મોરબીના શનાળા ગામે આવેલ શક્તિ માતાજીના મંદિરેથી રાજપૂત કરણી સેના અને ક્ષત્રિય સમાજના લોકોની હાજરીમાં મોરબી જિલ્લાના ટંકારા અને માળિયા તાલુકામાં ધર્મરથ કાઢવામાં આવ્યો છે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે થઈને લોકોને અપીલ કરવામાં આવશે. જાણવા મળતી વિગત પ્રમાણે થોડા સમય પહેલાં ભાજપના રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે ટિપ્પણી કરવામાં આવી હતી તેને લઈને ભારોભાર આક્રોશ જોવા મળી રહ્યો છે અને તેની ટિકિટ રદ કરવા માટેની માંગ કરાઈ હતી. જોકે તેની ટિકિટ ભાજપ દ્વારા રદ કરવામાં આવી નથી અને તેને પોતાની ઉમેદવારી રાજકોટ બેઠક ઉપર નોંધાવી છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ 2 શરૂ કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે લોકશાહી ઢબે ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે થઈને ગામો ગામ અપીલ કરવામાં આવશે. ત્યારે મોરબીના શનાળા ગામે આવેલ શક્તિ માતાજીના મંદિરેથી આજે સવારે 9 વાગ્યે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ તથા રાજપૂત કરણી સેનાના હોદ્દેદારોની હાજરીમાં ધર્મરથને મોરબી જિલ્લામાં રવાના કરવામાં આવ્યો છે અને મોરબી જિલ્લાના ટંકારા તથા માળિયા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારોની અંદર આ રથ જશે અને ત્યાં ગામના અઢારેય વર્ણના લોકોને ભાજપ વિરુદ્ધ મતદાન કરવા માટે થઈને ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સહિતનાઓ દ્વારા અપીલ કરવામાં આવશે. તેની સાથોસાથ તેની શપથ પણ લેવામાં આવશે તેવું સ્થાનિક આગેવાનો પાસેથી જાણવા મળ્યું છે.
આજે જે ધર્મરથ અમે અત્યારે સખત સનાળા શક્તિ માતાજીના મંદિરેથી પ્રસ્થાન કરીએ છીએ તે ટંકારા તાલુકાના ગામડા વીરપર, લજાઈ, સજનપર, ગોંડા એ તમામ ગામડોની અંદર અમે આજે બહોળી સંખ્યામાં જોડાશી એ માટે આજે આ રથ લઈને આવીએ છીએ. અમારી મુખ્ય એક જ અત્યારે તો હવે તો માંગણી હોય કે ભાજપ વિરુદ્ધ વધુમાં વધુ ભાજપ વિરુદ્ધ મતદાન થાય એ માટે અન્ય સમાજ, ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ અમારી સાથે જોડાય એ જ અમારો હેતુ છે.
હેતુમાં તો એવું છે, આપને ખ્યાલ જ છે કે રૂપાલા સાહેબે જે અભદ્ર ટિપ્પણી અમારી અસ્મિતાને ઠેસ પહોંચે એવી કરી હતી, અમારી ગરિમાને લાંછન લાગે એવી વાત કરી હતી, ત્યારે શરૂઆતમાં અમારી એવી માગણી હતી કે રૂપાલા સાહેબનું ફોર્મ છે એ રદ થાય, પરંતુ એ માગણી કોઈ હિસાબે રદ ન, અમારી માગણી પૂરી ન કરી, એમનું ફોર્મ રદ ન કર્યું. તેથી હવે અમારી સીધી જ લડાઈ ભાજપ સામે છે, કારણ કે અત્યાર સુધી જે સમાજે જે વટવૃક્ષને પોતાના મતથી પોષીને મોટું કર્યું છે એ આજે અમારી કોઈ પણ વાત સાંભળવા તૈયાર નથી. અમારી ગરિમાને ઠેસ પહોંચી છે, અમારી લાગણી દુભાઈ છે ક્યાંક ને ક્યાંક, છતાં પણ એ આજે સરકાર છે એ અમારી વાત સાંભળતી નથી. અમારે કોઈ સાથે હંમેશા ક્ષત્રિયો અઢારે વર્ણને સાથે રાખીને ચાલ્યા છે અને આજે અમારો જે ધર્મરથ છે એનો પણ હેતુ એ જ છે કે અઢારેય વર્ણો અમારી સાથે જોડાય અને આ જે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, કોઈ આપણી વાત સાંભળતું નથી આ લોકશાહીમાં, ત્યારે લોકશાહી પદ્ધતિથી અને લાંબી લડાઈ છે એ અમારી ચાલુ રહેશે અને ક્યાંક ને ક્યાંક બહુ મોટું નુકસાન ભાજપને ભોગવવું પડશે.
આજ ક્ષત્રિય સમાજની અસ્મિતાને જે રથ કાઢ્યો છે તો એના માટે અમે પટેલ સમાજ, પાટીદાર સમાજ, બધા અન્ય સમાજો આવ્યા છે અમારી સાથે, એ બધા એના ટેકો આપી છે ક્ષત્રિય સમાજને.
મારું નામ હુસનભાઈ છે. હું મિયાણા સમાજમાંથી આવું છું ને જે ક્ષત્રિય સમાજની બેન દીકરી વિશે જે આ રૂપાલા સાહેબે બોલ્યા હતા એના વિશે અમે એના સાથે થઈ ને કરણી સેનાના જે અધ્યક્ષને અમારો ફૂલ ટેકો છે, અમારી સમાજ તરફથી સમર્થન આપી છે.